નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2024 અંતર્ગત મહીસાગર સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને સર્વ શિક્ષા અભિયાન કચેરી દ્વારા એઆરટીઓ સીડી પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લામાં પ્રાથમિક શાળા કક્ષાએ બાળકોને ટ્રાન્સપોર્ટેશન સુવિધા આપતા ડ્રાઈવર્સની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. લુણાવાડા એઆરટીઓ કચેરી ખાતે આયોજિત આ તાલીમમાં કચેરીના અધિકારીઓ દ્વારા માર્ગ સલામતીને અનુલક્ષી ટ્રાફિકના નિયમો અંગે માર્ગદર્શન અને જરૂરી સૂચનાઓ આપી હતી. મહીસાગર જિલ્લાના છ તાલુકાઓમાં અંદાજે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત 7443 બાળકો ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો લાભ લઈ રહ્યા છે, ત્યારે 480 ડ્રાઈવરની તાલીમથી સુસજ્જ કરવામાં આવ્યા હતા. ડ્રાઈવર્સને બાળકોની સુરક્ષા અને સલામતી માટે ડ્રાઈવર સ્તરીય કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તથા લેન ડ્રાઇવિંગ, સ્પીડ લિમિટ વગેરે અંગે જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 108ની ટીમ દ્વારા મુશ્કેલીના સમયે જરૂરી એવી સીપીઆરની તાલીમ આપવામાં આવી હતી, તેમજ અકસ્માત સમયે જરૂરી તકેદારીના પગલાં વિશેની માહિતી આપી હતી. આ તાલીમમાં એઆરટીઓ કચેરી, 108 ઇમરજન્સી સર્વિસ અને સર્વ શિક્ષા અભિયાનના અધિકારીઓ, કર્મચારીઓ અને ડ્રાઈવર ઉપસ્થિત રહ્યા હતા.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.